મને લાગ્યું કે કઈ ઘણા બધા દેખાય રહ્યા. મારે એક તો અભિનંદન તમને આપવા છે. આ જાહેરાત તો મને ખબર જ નથી કે તમે વ્યસન મુક્ત કહુંબો કર્યો. આવડો મોટો નિર્ણય કરવા માટે હું તમને બધાને, એમપી સાહેબ તમને અને સમગ્ર ભાચર ગામને હૃદયથી અભિનંદન આપું છું. અને તમે બધા રાજી થયા તાલી પાડો બધા. હા, તો આ બહુ સારું કામ કર્યું, બહુ સરસ કામ કર્યું, બધાને ગમ્યું આ કામ. અને હવે બધા જ્યાં જ્યાં આવા કાર્યક્રમ કરો ત્યાં બધા આ પ્રમાણે આ દિશા પકડો. અને ખૂબ મોટા કામ માટે હું તમને હૃદયથી અભિનંદન આપું છું અને ભાચર ગામને વંદન પણ કરું છું કે આ નિર્ણય કરવા માટે તમે ખૂબ મોટું કામ કર્યું. આ ગામ, આ તમારા કામ માટે હું તમને ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન પણ આપું છું. કામ સહેલું નથી હોતું, એ તો કરે એને ખબર પડે. મેં એક વખત આવો અખતરો કરવા ગયો તો રિહેન ગંઢિયા નીકળી ગયા હતા અને મારા એક સીમાડાથી પછી પાછા વાળવા માટે બીજે જવાનું કીધું. આવી આવી સ્થિતિ આવી હતી. પછી બીજા ગામમાં જઈને પછી એમણે પેલું કર્યું, પણ પછી જમવા આવ્યા ત્યાં સુધી જમવા નતા આવ્યા. પણ એ લગભગ 15 વર્ષ પહેલાંની વાત છે. પરંતુ હવે તો બધા સમજી ગયા છે. હવે બધાને ખબર પડી છે કે આમાં આપણે પડાય નહીં. અને જે જે વડીલો ગંઢિયા જે ખાસ કરીને બધાણીઓ મળે છે ને મને, એ સામેથી કહે છે કે સાહેબ હવે અમે તો જે પડ્યા પણ હવે નવા તો અમે નહીં જ કરા. આ જે સંકલ્પ કર્યો છે ને એના ઉપરથી મને એવું લાગે છે કે હવે આવનારા સમયમાં આ કામને તમે આગળ વધારો અને વ્યસન મુક્ત દરેક પ્રકારના, ખાલી કહુંબાનું નહીં, એનાથી મોટું બાટલીનું, પોટલીનું, એનાથી કરીને મસાલાનું, ત્યાંથી કરીને આ જે એમપી સાહેબે આપણને વાત કરી ને ડ્રગ્સનું, આ બધામાં તો બિલકુલ એનાથી દૂર રહેવું જોઈએ, નહીંતર બધું નેસ્ત નાબૂદ થઈ જશે. તો આ કામને પણ આગળ વધારવા માટેનો જે સંકલ્પ કર્યો એ માટે સમગ્ર ગામને હું હૃદયથી, એમપી સાહેબને સમગ્ર ગામને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ ખૂબ સારું કર્યું, મને તો ખૂબ સારું લાગ્યું. ગંગાજીએ દર્શન કરીને આવીએ, મન બદલાઈ જતું હોય છે. હવે ડિજિટલ જમાનો આવી ગયો એટલે મનનો ઉપવાસ નથી થતો હોતો. સતત ગમે ત્યાં હોઈએ તો પણ એ તમને અલગ અલગ કામોથી જોડી રાખે છે મોબાઈલ. પરંતુ છતાં જેટલો સમય તમે ત્યાં ઉપવાસ મોબાઈલનો કર્યો હશે એટલો સમય તમને એક મનની શાંતિ મળી હશે અને ત્યાંની ધરતીને તમે જોઈ શક્યા હશો, સમજી શક્યા હશો, માણી શક્યા હશો, ઈશ્વર સાથે નજીક જવાનો પ્રયત્ન પણ કર્યો હશે. પરંતુ આપણા મન એવું હોય છે કે શમશાન વૈરાગ જેવું હોય. એમાં તમે કે હું કોઈ બકાત નથી. જેવા વાતાવરણમાં માણસ રહે એવો બની જતો હોય છે. જેવા વાતાવરણમાં રહીએ એવા બની જાય. કોઈ માણસ ખરાબ હોતો નથી.
પરંતુ એ સત્સંગની સાથે રહે તો સત્સંગી બને છે. જે ક્રોધની સાથે રહે તો ક્રોધી બને, ઈર્ષાની સાથે રહે તો ઈર્ષાવાન બને, અને ત્યાગની સાથે રહે તો ત્યાગી બને. તો જન્મથી કરી અને મૃત્યુ સુધીમાં બદલાવા માટે એવું પણ નથી હોતું કે નક્કી કરેલો કોઈ સમય છે. છેક સુધી, અંતિમ ક્ષણ સુધી બદલવા માટેનો મોકો દરેકને હોય છે. પરંતુ સૌથી મોટી અસર કરતું હોય છે સત્સંગ. સત્સંગ એટલે માત્ર ભજન ગાવા એવું હું નથી કહેતો, સારા વ્યક્તિનો સંગ કરવો. સજ્જનનો જો તમે સંગ કરો તો તમને સજ્જનતા મળે. અને દુર્જનની સાથે જો સતત રહ્યા કરીએ, એના સંસર્ગમાં રહીએ. દુર્જન એટલે હું કોઈ વ્યક્તિ વિશેષને નથી કહેતો, વિચારને કહું છું. સાધુ સંતોના સંસર્ગમાં રહીએ, ત્યાગી પુરુષોના, જ્ઞાની પુરુષના સંસર્ગમાં રહીએ તો આપણે જ્ઞાની બનીએ. અને માત્ર મારું તારું મારું તારું 24 કલાક, એમાંથી 1-2 કલાક પણ જો પોતાના માટે ના કાઢતા હોય તો પછી એવા થઈ જાય. પોતાના માટે કાઢવા એટલે શાંત ચિત્તે કલાક 2 કલાક બધું બાજુમાં મૂકીને કલાક ભરી પોતાના માટે કાઢે, પોતાના આત્મા કલ્યાણ માટે કાઢે, જેની અંદર શ્રદ્ધા હોય એની સાથે કાઢે, તો એ માણસ માનવ બની શકે છે. ત્યાં ગયા પછી ધ્યાનમાં આવે, વીજળીનો ચમકારો તો થઈ જાય, પરંતુ બસ એ વીજળીના ચમકારે જ મોતી પરોવવાના હોય છે, નહીંતર એ ચમકારો થઈને ફરી પાછું અંધારું તો થઈ જાય. તો એ જ સમય દરમિયાન આ એક વીજળીનો ચમકારો છે, ગંગાજી જવું એક ચમકારો છે. ત્યાં ગયા પછી મનમાં ભાવ આવી જાય, એક ક્ષણ તો એવી આવી જાય કે હું મારું જીવન હવે આવું જીવીશ, પરંતુ ફરી જીવનના વમળોની અંદર આવી જઈએ ત્યારે ફરી પાછા હતા એવા આપણે થઈ જતા હોઈએ છીએ. તો આ એક ક્ષણ હોય છે, અને જ્યાં સુધી જઈને આવીએ તો થોડા દિવસ સુધી એની અસર રહેતી હોય છે. તો એ અસરની અંદર જ કોઈ સંકલ્પ કરી નાખીએ, કોઈ નિર્ણય કરી દઈએ અને એ પ્રમાણેનું જીવન જીવવાનું કરીએ તો આપણી પ્રગતિ થઈ શકતી હોય છે. એક યાત્રા આપણી આગળ ચાલતી હોય છે. એક આધ્યાત્મિક વાત પણ તમારા બધાની વચ્ચે મૂકી. ભગવાન સદાશિવના દર્શન પણ થયા હશે, તમને બધાને મા ગંગાના પણ દર્શન થયા હશે, અને હરની સાથે હરિના પણ દર્શન ત્યાં આગળ તમને કરવાનો મોકો મળ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગ વિજ્ઞાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ સર્વલોકૈકનાથમ. આ હરિના દર્શનનો પણ મોકો તમને મળી ગયો હશે. જો અંતર મનથી એક એક શબ્દ ઉપર, એક એક વિચાર ઉપર જો આપણો આત્મીયતા જોડાઈ જાય, આપણા મનના ચિત્તના તાણાવાણા જો જોડાઈ જાય, તો તમે ગમે તે કામ કરતા હો, તમે ગમે તે કામ કરો, ખેતરની અંદર જઈને ખેતી કરતા હોય તો એ પણ તમારી ભક્તિ થઈ જાય. તમે ખેતીની ત્યાં આગળ પશુપાલનનો ધંધો કરતા હોય તો એ પણ તમારી ભક્તિ થઈ જાય. ભગવાન કૃષ્ણ ગાયોને ચારતા હતા તો પણ એમની ભક્તિ થઈ ગઈ.
એને પણ કીધું કે આ ભક્તિ છે. તો ગૌ ચરાવતા ચરાવતા પણ ભક્તિનો ભાવ અંદર થઈ જાય. કોઈ પણ કામ કરો એને સમર્પણ અને સાક્ષી ભાવથી કરો તો એ કર્મ ભક્તિ બનતું હોય છે અને ભક્તિમાંથી પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. મેં તો આ વાત નાનકડી જે સાંભળી હતી, સમજ્યો તો, વાંચ્યો તો એ તમારા બધાની વચ્ચે કરી. બાકી મારાથી પણ તમે બધા જ્ઞાની પુરુષો છો અને તમે જીવનની અંદર આ ટેકને આગળ લઈ જતા હશો. એક કામ ડેરીના માધ્યમથી હમણાં મોટો એક નિર્ણય કર્યો છે અને એની જાણકારી તમને બધાને આપું તો બધાને ઉપયોગી થશે. તમને લાગશે કે મોટો નિર્ણય શું કર્યો, ડેરીએ દૂધના ભાવ વધાર્યા પશુપાલકો માટે, એ મોટા નિર્ણયની વાત શંકરભાઈ કરતા હશે, તો એ તો કરી દીધો, થઈ ગયો. વળી પછી એમ કહેશો કે નાના પેલા દાણના ભાવ ઘટાડ્યા, ક્યારેય દાણનો ભાવ ઘટાડવાની વાત આવે નહીં, અને એ પણ દૂધના ભાવ વધાર્યા હોય ને દાણના ભાવ ઘટાડ્યા તો એની વાત કરશે, તો દાણના પણ થેલે 80 રૂપિયા ઘટાડ્યા એની પણ હું વાત નથી કરતો. મારે વાત કરવી છે તમને બધાને, બનાસની આવતીકાલ ઉજળી થાય એટલા માટે ગલબાભાઈ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક ગ્રેજ્યુએટ થયેલા દીકરા દીકરીઓ માટેનું એક ઇન્સ્ટિટ્યૂટ ચાલુ કરવાનો નિર્ણય અમે કર્યો છે અમારા મિયાવાડની અંદર. અને ગાંધીનગરની અંદર જ લગભગ એક બેચની અંદર 200 જેટલા દીકરા દીકરીઓ ત્યાં રહીને ભણી શકે એ માટેની એક વ્યવસ્થા ઊભી કરી છે. અને બેસ્ટ જે ગુજરાતની અંદર કોચિંગ આપવાવાળા જે કોચ છે, જે ટીચરો છે, એવી ફેકલ્ટીઓની સાથે અમે એ કામને આગળ લઈ ગયા છે. તો પહેલા તબક્કાની અંદર એનું ફોર્મ ઓનલાઈન એનો નોંધવા માટેની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. તો આપણા દીકરા દીકરીને જેને લાગતું હોય કે મારે આ કોમ્પિટેટિવ એક્ઝામ આપવી છે તો એની તૈયારીઓ કરે. આ દરેક બનાસવાસીઓ માટે, દરેક જ્ઞાતિ સમાજ માટે આ વ્યવસ્થા મૂકવામાં આવી છે. તો તમને બધાને પણ જાણ કરું છું કે જે જે દીકરા દીકરીઓ ગ્રેજ્યુએટ છે અને એમને આગળ વધવું છે તો એ એની અંદર એપ્લિકેશન નોંધાવે. અમે એ પણ કર્યું છે કે એને 80-90 હજારની જે ફી લેવામાં આવતી હોય છે તો એ ફી પણ એના પાસેથી ન લેતા એને ગરીબ પરિવાર હોય તો એને મદદ કરવી અને એને એમાંથી એને તૈયાર કરીને એક બનાસનો વ્યક્તિ અધિકારી બની શકે એ પ્રમાણેનું કામ કરવું. પહેલું કામ આ છે. ક્લાસ 1 ઓફિસર માટે ત્યાં વ્યવસ્થા કરશું, પરંતુ ક્લાસ 2 માટે, ક્લાસ 3 માટે જેને તલાટીથી કરી કે બાકી પણ સરકારી વ્યવસ્થાઓ બધામાં નોકરીઓ આવતી હોય છે, એસઓનું હોય, તો એના માટે બબે ત્રણ તાલુકા વચ્ચે એક એક સેન્ટર ઊભું કરવું અને ગાંધીનગરથી અમદાવાદથી એના કોચ ત્યાં આવે, ભણાવે, માત્ર વર્ચ્યુઅલી નહીં, પ્રત્યક્ષ આવીને પણ ભણાવે. અને અહીંયા જેને માની લો કે આમાં ફોર્મ ભરી દેશે પરંતુ ક્લાસ 1 માટે પાસ ન થયા હોય, એની માટેની એક કેટેગરી નક્કી કરશું, સૌથી બ્રિલિયન્ટ હોય, તૈયાર છે, હોશિયાર છે, એને ત્યાં, અને ત્યાં એને કામે પૂરતા પ્રમાણમાં 10 વાગ્યા સુધી મહેનત કરવી પડશે, સવારથી કરીને સાંજ સુધી એને મહેનત કરીને તૈયાર કરીને કરવા માટેની મહેનત મથામણ છે.
પણ એને લાગે કે મારે એમાંથી નથી સિલેક્ટ થતા, તો મારે અહીંયા કામ કરવું છે, તો આપણા તાલુકાઓમાં રહીને અહીંયા રહીને તૈયાર થઈ શકે એટલા માટે લગભગ 1000થી વધારે દીકરા દીકરીઓનો કોચિંગ ક્લાસ એ પણ આ મહિનાથી જ આપણે ચાલુ કરવા જઈ રહ્યા છીએ. થરાદમાં પણ આપણું દૂધ શીત કેન્દ્ર છે, એની અંદર આપણે વ્યવસ્થા કરશું, તો અહીંયા રહીને એ લોકો ભણી શકે, અપડાઉન પણ કરી શકે, સવારથી સાંજ સુધી એને ભણવાનું તૈયારી કરવાની અને પછી ત્યાં એની લાઇબ્રેરીથી કરી બધી વ્યવસ્થા વાંચવાથી બધી તૈયારીઓ અહીંયા કરવાનો નિર્ણય કર્યો છે. એવું જ અલગ અલગ સેન્ટરો પણ આપણે કરી રહ્યા છીએ. પાલનપુરમાં પણ આવું કરશું, ધાનેરામાં પણ કરશું, એમ અલગ અલગ 3-4 જગ્યા ઉપર વ્યવસ્થા આપણે આ ઊભી કરી રહ્યા છીએ. તો એની જાણકારી આપો અને તેનું ઓનલાઈન એનું ભરતીનું અત્યારે ચાલે છે. ઓનલાઈન લગભગ 3,000 વિદ્યાર્થીઓ તો ગઈકાલ સુધી જોઈન્ટ પણ એની અંદર થઈ ગયા છે. અલગ અલગ એની ઓનલાઈન જ પરીક્ષા લેશું અને એમાંથી સિલેક્શન કરવાની વ્યવસ્થા આપણે કરી રહ્યા છીએ. તો મારી તમને આંગળી ચીંધવાનું પુણ્ય હોય એ પ્રમાણે તમે પણ જ્યાં જ્યાં આવું લાગતું હોય એને આંગળી ચીંધવાનું પુણ્ય કરજો કે ભાઈ તું હોશિયાર છે, તૈયારી કરીએ કેમ છે, તો તું જા વ્યવસ્થા કર. તો આ એક જાણકારી આપવી હતી. તાલુકા કક્ષાએ પણ અમે નક્કી કર્યું છે કે હોશિયાર દીકરા દીકરી છે એને મહેનત કરવી છે તો મોટો એનો ફીનો કે એવો ખર્ચો ન થાય એની પણ કાળજી અમે લઈ રહ્યા છીએ. તો આ એક માહિતી તમને બધાને આપું, આ માહિતી તમે અહીંથી બધા પહોંચાડજો. બાકી તો બધા વડીલોએ જે જે માર્ગદર્શન આપ્યું છે એ પ્રમાણે એનું પાલન કરજો. બધા વૃક્ષારોપણનું કીધું, વ્યસન મુક્તિનું કહ્યું, ખોટા ખર્ચા ના કરો એનું કહ્યું, સમય સારો છે તો સારા સમયમાં એની અંદર તમારે બધાએ કામ કરવું પડે. તો આ બધી બાબતો માટેની જે બધા વડીલોએ જે જે માર્ગદર્શન આપ્યું છે એ માર્ગદર્શનનું બધા પાલન કરજો. અને આપણા એમપી સાહેબ પરબતભાઈ સાહેબ, એમણે વિસ્તાર માટે ઘણા વિકાસના કામો કર્યા છે. અનેક કામો એમણે આ થરાદ વિસ્તાર માટે, આ જિલ્લા માટે કર્યા છે. મને ડેરીમાં પણ એમનું માર્ગદર્શન સતત મળ્યા કરે છે. અમે કોઈ પણ નિર્ણય કરતા હોય ત્યારે માન્ય જોઈતાભાઈને બંને વડીલો કંઈ અનુભવથી એ મને માર્ગદર્શન પણ કરતા હોય છે. તો આ ડેરીમાં બાકી બધા અમે સારા કામ બધા કરીએ છીએ ને, તો તમે બધા એના જસ મને એકલાને આપો છો, પણ મારો એકલાનો જસ નથી. આ બધા વડીલો સહિત આખું નિયામક મંડળ મને માર્ગદર્શન કરે છે, તો એમની પાસેથી શીખીને હું કામ કરું છું. હું યુવાન છું તો દોડું છું વધારે, કામ વધારે કરું, પરંતુ માર્ગદર્શન અને જીવનનો અનુભવ.